નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ખારાઘોડામાં દેગામના શખ્સ દ્વારા ખારાઘોડાના યુવાન પર 12 બોર બંદૂકમાંથી ફાયરિંગ કરતા યુવાન ઘાયલ. અગાઉના બંદૂકના કારણે ફાયરિંગ કરવામાં આવ્યુંનું સૂત્રો દ્વારા માહિતી આપવામાં આવી. પાટડી તાલુકાના ખારાઘોડા ગામના સ્ટેશન વિસ્તારમાં આવેલ દવાખાના પાસે ઉભેલા યુવાન સલાભાઈ ઉપર દેગામના શખ્સ દ્વારા અગાઉના બંદૂકના કારણે ફાયરિંગ કરવામાં આવેલ. આ હુમલામાં સલાભાઈને પેટ તેમજ છાતીના ભાગે ગોળી વાગતા તેઓ ઘટના સ્થળે ઢળી પડ્યા હતા. હુમલાખોર શખ્સ ફાયરિંગ કરી નાસી છૂટ્યો હતો. આ બનાવ બનતા સ્ટેશન વિસ્તારમાં તણાવનું વાતાવરણ ઊભું થઈ ગયું હતું. ઘટનાની જાણ 108ને થતાં 108 ઘટના સ્થળે પહોંચી હતી. ઈએમટી અને પાયલોટ દ્વારા સલાભાઈને પ્રાથમિક સારવાર આપી અને હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા હતા. હોસ્પિટલના ફરજ પરના તબીબો દ્વારા યુવાનની નાજુક હાલત જોઈ તેને વિરમગામ રિફર કરવા જણાવવામાં આવ્યું હતું. આથી યુવાનને વિરમગામ સિવિલ હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યો હતો. ડોક્ટર દ્વારા યુવાનને ચેક કરી તેના શરીરમાં 35 કરતાં વધારે છરા ઘૂસી ગયા હોવાનું જણાવી તાત્કાલિક ઓપરેશન કરવું પડશે તેમ જણાવી તેમના દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ બાબતની જાણ પાટડી પોલીસ સ્ટેશન પીઆઈ બીસી છત્રાલિયાને થતાં તેઓ પ્રથમ ઘટના સ્થળે અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને યુવાનના નિવેદનના આધારે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પાટડી તાલુકાના ખારાઘોડા સહિત પાટડી તાલુકામાં આ બનાવ બનતા ચકચાર મચી જવા પામી હતી. પાટડી પોલીસ દ્વારા સ્ટેશન વિસ્તાર સહિત ખારાઘોડા ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ફાયરિંગ કરવાની ઘટના અવારનવાર બનતી જ રહે છે.